દેશ વિદેશમાં વસતા મારા વાલા વૈષ્ણવો તથા મારા ખાસ યુવા મિત્રો, સર્વપ્રથમ આપણે આપણા ઈષ્ટદેવનું સ્મરણ કરીએ. શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ, શ્રી આચાર્ય ચરણકમલેભ્યો નમઃ, શ્રી ગુસાઈજી પરમ દયાલવે નમઃ, શ્રી ગુરવે નમઃ, શ્રી યમુના મહારાણીને નમઃ. તો વૈષ્ણવો, આપણે આપણા બ્રહ્મ સંબંધનો જે ભાવાર્થ છે તે આપણે આજે જોઈશું. તે આપણો આજે તેનો આજે આપણો બીજો વિડીયો છે. તો સર્વપ્રથમ આપણે આપણો બ્રહ્મ સંબંધનો જે મંત્ર છે તે હું સારી રીતે વ્યવસ્થિત રીતે વાંચીશ કે જે મારા બાળકો, મારા યુવા મિત્રો તેનો સ્પષ્ટ રીતે ઉચ્ચાર કરી શકે. સહસ્ર પરિવત્સર મિતકાલ જાત કૃષ્ણ વિયોગ જનિત તાપ ક્લેશ આનંદ તિરોભાવ અહમ ભગવતે કૃષ્ણાય દેહ ઇન્દ્રિય પ્રાણ અંતઃકરણાની તદ્ધર્માંચ દારા આગાર પુત્ર આપ્ત વિત્ત ઇહ પર અપરાણી આત્મનઃ સહ સમર્પયામિ દાસો અહમ કૃષ્ણ તવાસ્મિ. આ પ્રમાણે આ મંત્ર છે. ફરી એકવાર આપણે વાંચીએ. સહસ્ર પરિવત્સર મિતકાલ જાત કૃષ્ણ વિયોગ જનિત તાપ ક્લેશ આનંદ તિરોભાવ અહમ ભગવતે કૃષ્ણાય દેહ ઇન્દ્રિય પ્રાણ અંતઃકરણાની તદ્ધર્માંચ દારા આગર પુત્ર આપ્ત વિત્ત ઇહ અપર અપરાણી આત્મનઃ સહ આત્મના સહ સમર્પયામિ દાસો અહમ કૃષ્ણ તવાસ્મિ. આ છે આપણું ગદ્યમંત્ર. ગદ્યમાં છે એટલે પદ્ય હોય તો આપણે કવિતાના જેમ એનું સ્મરણ કરીએ. હવે ગદ્યમંત્ર, હવે આપણે એક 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 શબ્દનો પહેલાં અર્થ જોઈ લઈએ ગુજરાતીમાં. સહસ્ર પરિવત્સર, સહસ્ર એટલે હજાર, પરિવત્સર વર્ષો, મિત કાલ જાત, કાલ એટલે સમય, જાત થઈ ગયો છે, કૃષ્ણ વિયોગ જનિત, કૃષ્ણ વિયોગ જનિત એટલે કૃષ્ણનો વિયોગ થતાં કૃષ્ણથી વિખૂટા પડીને હજારો સમયનો, હજારો વર્ષોનો સમય વ્યતીત થઈ ગયો છે. તો તે માટે તે કૃષ્ણના વિયોગને કારણે મારા હૃદયમાં જે તાપ, ક્લેશ, આનંદ થવો જોઈએ તે અદૃશ્ય થઈ ગયો છે. તે જે તે જેમને થતું નથી એવો હું જીવ, અહમ એટલે હું, ભગવતે કૃષ્ણાય ભગવાન કૃષ્ણને મારા દેહ, ઇન્દ્રિય, પ્રાણ અંતઃકરણ, તત્ધર્માન, અને તદ્ધર્માન એટલે એના કાર્યો, આ શરીરના દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણના જે જે કાર્યો છે એ બધું જ. તેવી જ રીતે દારા, દારા એટલે મારી પત્ની, સ્ત્રી, આગર એટલે ઘર, પુત્ર, આપ્ત, આપ્ત એટલે મારા કુટુંબીજનો, વિત્ત એટલે ધન, અને ઈહ એટલે આ લોક, અને અંતર અપરાણી એટલે બીજો લોક, પરલોક જેને આપણે કહીએ. આત્મના સહ સમર્પયામી, હું મારા આત્મા સાથે મારી આ બધું જ સમર્પણ કૃષ્ણને સમર્પણ કરું છું. દાસો અહમ, હે કૃષ્ણ હું તારો દાસ છું. કૃષ્ણ તવાસ્મી, હે કૃષ્ણ હું તારો જ છું. ફરી એકવાર જોઈએ, કૃષ્ણ તવ એટલે તારો, અસ્મિ એટલે છું. સહસ્ત્ર પરિવત્સર મિતકાલ જાત કૃષ્ણ વિયોગ જનિત, કૃષ્ણ વિયોગથી જનિત એટલે નિર્માણ થયેલું, વિયોગ એટલે વિખૂટા પડીને, કૃષ્ણથી વિખૂટા પડી પડ્યા આજે મને સહસ્ત્ર પરિવત્સર હજારો વર્ષોનો કાલ સમય જાત સમય વ્યતીત થઈ ગયો છે. તો તે માટે તેનાથી વિખૂટા પડ્યા પછી તેનાથી વિયોગ થવાથી, વિયોગ થવાના કારણે મારામાં જે તાપ, ક્લેશ, આનંદનો જે તિરોભાવ થવો જોઈએ, તિરોભાવ તે આનંદ જે થવો જોઈએ તે તિરોભાવ થઈ ગયો છે. તિરોભાવ થઈ ગયો તે અદૃશ્ય થઈ ગયો, મને કાંઈ એનું ભાસ જ નથી કોઈ જાતનું, જે મને કાંઈ જ નથી એવો હું જીવ. એના બારામાં એને એટલે કહું, કોઈ પણથી આપણે આપણાથી કોઈ વિખૂટા પડે, આપણા સમાજના સગા વાલા કોઈ પણ આપણાથી વિખૂટા પડે તો આપણને દુઃખ થાય થોડા દિવસ આપણા રહ્યા પછી. તો આપણે પણ શું છે, કૃષ્ણના કૃષ્ણના જ બાળકો છીએ. કૃષ્ણને એકવાર રમણ કરવાની ઈચ્છા થઈ તો તેના થકી જ તેમણે આપણો આ જીવનું સર્જન કર્યું. જેમ અગ્નિમાંથી તણખા પડે તેવી રીતે આપણે બધું એક એક જીવની નિર્મિતિ થઈ. તો કૃષ્ણ આપણે તેના અંશ ગણાય અને એ આપણો આંશિક છે. આંશિક એટલે એના થકી આપણે નિર્માણ થયા છે. તો આપણામાં એ પ્રમાણે બધા ગુણ હોવા જોઈએ, પણ એ આપણામાં બધા અદૃશ્ય થઈ ગયા છે. હવે આપણને કોઈ વાતની યાદ યાદ શક્તિ નથી. તો એવો હું જીવ, અહમ એટલે હું, ભગવતે કૃષ્ણાય ભગવાન કૃષ્ણને મારા દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ એવી જ રીતે તેના કાર્યો, દારા એટલે મારી પત્ની, આગર ઘર, પુત્ર, આપ્ત એટલે કુટુંબીજનો, વિત્ત એટલે પૈસો, ઈહ એટલે આલોક અને અપરાણી એટલે બીજું લોક, બીજું લોક એટલે પરલોક. આત્મના સહ મારા આત્માની સાથે હું બધું સમર્પિત કૃષ્ણને કરું છું. દાસો અહમ, અહમ તવ દાસઃ, હે કૃષ્ણ હું તારો દાસ છું. હે કૃષ્ણ હું તવાસ્મી, કૃષ્ણ તવાસ્મી આ પંચાક્ષર મંત્ર છે. તો તે પ્રમાણે બધું કૃષ્ણને આમાં આપણા ભક્તો કૃષ્ણને બધું સમર્પિત કરે છે આ બ્રહ્મ સંબંધના મંત્ર લેવા ટાણે. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. આગળ આપણે દરેકનો અલગ અલગ મિનિંગ જોઈશું, અર્થ જોઈશું.